Gadhada ગોપીનાથજી દેવ મંદિરમાં ફરી વિવાદ થયો, પોલીસ બોલાવવાની ફરજ પડી. દરબારગઢમાં અજાણ્યા શખ્સ દ્વારા વીડિયો શૂટિંગ કરાતા વિવાદ સર્જાયો. સાંખયોગી બહેનોએ એકનેક પ્રકારે હેરાન કરવાનો દેવપક્ષ પર કર્યો આક્ષેપ. બોટાદ જિલ્લાના Gadhada શહેરનું સુપ્રસિદ્ધ ગણાતું શ્રી ગોપીનાથજી દેવ મંદિરમાં વિવાદ શમવાનું નામ જ નથી લઈ રહ્યો. દિન પ્રતિદિન કંઈક ને કંઈક વિવાદોથી આ મંદિર ઘેરાયેલું રહે છે. જેમાં આજરોજ Gadhada શ્રી ગોપીનાથજી દેવ મંદિરને પાછળના ભાગમાં આવેલ દરબારગઢમાં સાંખયોગી બહેનો દ્વારા ભગવાનના પૂજન, કીર્તન તેમજ ભજન કરવામાં આવે છે, પરંતુ આજરોજ કોઈ અજાણ્યા શખ્સે આવી અને સાંખયોગી બહેનોનું વીડિયો શૂટિંગ કરતા જેનું સાંખયોગી બહેનોને ખ્યાલ આવતા વીડિયો શૂટિંગ કરનાર શખ્સને અટકાવ્યો હતો અને આ વીડિયો શૂટિંગ શા માટે કરવામાં આવે છે તે અંગે પૂછતા તે શખ્સે જણાવ્યું હતું કે આ શૂટિંગ કરવા મને આનંદ સ્વામી દ્વારા જણાવવામાં આવ્યું છે, જેને લઈ વિવાદ ભભૂકી ઊઠ્યો છે અને પોલીસને બોલાવવાની ફરજ પણ પડી હતી. જેમાં Gadhada શ્રી ગોપીનાથજી દેવ મંદિરના સાંખયોગી બહેન અલ્પાબેન દ્વારા જણાવવામાં આવ્યું કે અમો ઘણા વર્ષથી અહીંયા ભગવાન સ્વામિનારાયણ મંદિરે ભગવાનનું પૂજન, સેવા, કીર્તન કરી રહ્યા છીએ, પરંતુ દેવપક્ષ દ્વારા અમોને એકનેક પ્રકારે હેરાન પરેશાન કરવામાં આવે છે, જે ખરેખર યોગ્ય નથી. Gadhada શ્રી ગોપીનાથજી દેવ મંદિરના ચેરમેન હરજીવન સ્વામી અને ભાનુસ્વામી પર આક્ષેપો કર્યા. શૂટિંગ ઉતારવા માટે આવેલ શખ્સને સાંખયોગી બહેનો દ્વારા પૂછતા તે શખ્સ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમોને આનંદ સ્વામી દ્વારા આ વીડિયો શૂટિંગ કરવાનું કહેવામાં આવ્યું છે. છેલ્લા પાંચ વર્ષથી દેવપક્ષ દ્વારા અમોને અસહ્ય ત્રાસ આપવાનો સાંખયોગી બહેનો દ્વારા મીડિયા સમક્ષ આક્ષેપ પણ કરવામાં આવ્યો હતો. ત્યારે Gadhada ગોપીનાથજી દેવ મંદિર ફરી વિવાદમાં આવ્યું છે.
મારું નામ સાંખ્યોગી અલ્પાબેન Gadhada. અમે લોકો દરબારગઢની અંદર આ સ્વામિનારાયણ ભગવાન જ્યારથી આ ગઢડાની અંદર વસ્યા ને ત્યારથી આ દરબારગઢની અંદર સાંખ્યોગી બહેનો ભજન કરતા હોય છે. આ બહેનો સાંખ્યોગી બહેનો માટેનું જ ભજનનું સ્થળ છે. પણ આ લોકો પાંચ વર્ષ આ જે દેવપક્ષના જે સંતો છે, હરજીવન સ્વામી, વિમુખ ભાનુ સ્વામી, એ લોકો અમને પાંચ વર્ષ આ એન can પ્રકારે અમને પરેશાન કરી રહ્યા છે. તો અમે શાંતિથી ઓરડાની અંદર બેસીને અમે કીર્તન ભક્તિ સત્સંગ કરતા હતા, તો એણે ઓચિંતાના કોઈ એના માણસને મોકલ્યો અને અમારો વીડિયો ઉતારવા મળ્યા. એટલે અમે એને કીધું ભાઈ તમે શું કામ અમારો વીડિયો ઉતારો છો? એટલે એણે એમ કીધું કે અમને આનંદ સ્વામી મોકલ્યા છે. એટલે અમે એને કીધું કે તમે એવી રીતે વિડીયા ના ઉતારી શકો. એટલે અમે એ ભાઈને પકડી, એટલે અમે એને ઊભો રાખ્યો અને એને મોબાઈલ લઈને અમે અમારો વીડિયો તો ડિલેટ મારી દીધો અને અમે એને પૂછ્યું, પછી અમે એને છૂટો કરી દીધો. પણ આ લોકો અમને પાંચ વર્ષ એટલો બધો ત્રાસ આપી રહ્યા છે કે હવે વાત પૂછો એટલો ત્રાસ, કેમ કે પાંચ વર્ષથી જ્યારથી આ લોકો સત્તા ઉપરથી આવ્યા ત્યારથી જ એને શરૂઆત કરી છે.
કે મોટા બાના ઓટાને જે લક્ષ્મીવાડી મોટા બાન જે જગ્યાએ અગ્નિ સંસ્કાર કરેલો એ સાંખ્યોગી બહેનોને સેવા કરવાનું સ્થાન છે, તો ત્યાં એણે અમારી એ જે સેવાથી ઝડપી લીધી અને પછી અમને ત્યાં માર મરેલા છે. બે બાઉન્સરને લાવીને અમને માર પણ મરાવેલા છે. અમારને અમારી ઉપર એને દસથી બાર વખત એફઆઈઆર કરેલી છે. અમને દસથી બાર વખત અમને જેલમાં પણ એને મોકલેલા છે અને પછી અમારા ઉપર એને બાઉન્સરથી માર મરાવ્યા, અમને જેલમાં મોકલાયેલા, અમારા ઉપર બાર બાર વખત એને એફઆઈઆર કરાવેલી છે અને અમને એને અનેક પ્રકારે અમને આજે પણ એ લોકો અમને માનસિક ત્રાસ પણ આપી રહ્યા છે. એ લોકો અમે કોઈ અમે તો શાંતિથી ભગવાનનું ભજન કરતા હતા, એનો માણસ આવીને વિડીયો ઉતાર્યો એટલે અમે બધા ઊભા થયા અને અમે ના પાડી એટલે એ લોકોએ તરત પોલીસવાળાને બોલાવી લીધા. અમે આ કાંઈ વાતને જાણતા નથી અને પોલીસવાળા એની રીતે બેઠા છે, અમે અમારી રીતે ભજન કરીએ છીએ, શાંતિનું વાતાવરણ છે.
મારું નામ સાંખ્યોગી રીટાબેન. અમે તો અમારી રીતે શાંતિથી ભજન કરતા હતા. મહારાજે આ મંદિર બાંધ્યું ત્યારથી મોટીબા વખતથી અમે લોકો દરબારગઢમાં સાંખ્યોગી બહેનો ભજન કરતા હોય છે. તો અમને એન can પ્રકારે આ લોકો માનસિક ટોર્ચરિંગ આપી રહ્યા છે. અમે ભજન કરતા હતા તો મંદિર ઉપરથી કોઈ મંદિરવાળાએ વહીવટ કરતા હોય કોઈ માણસને મોકલો દરબારગઢમાં અને અમારા અચાનક વિડીયા ઉતારવા માંડ્યા. અને અમને આવી રીતના ઘણી વાર પહેલાં પણ આવી રીતના ટોર્ચરિંગ ઘણું કરતા હોય છે. અમે લક્ષ્મીવાડી જે અમારા મોટીબા અમારા ગુરુ કહેવાય, તો અમારા ગુરુના દર્શન કરવા મોટીબા માના સ્થાને જતા હોય તો ત્યાં પણ અમે દર્શન કરતા હોય ને ત્યાં અમારા ઉપર કોઈ ચોરીના આરોપ નાખે છે, કોઈ ગમે તે રીતે અમને હેરાન કરે છે ત્યાં પણ એમ. એટલે અમને અમારી રીતે શાંતિથી ભજન કરવા નથી દેતા. એ લોકો સાધુ સાધુ વહીવટ કરતા હોય, જે કરતા હોય તે, પણ અમને બહેનોને, સાંખ્યોગી બહેનોને શાંતિથી ભજન કરવા નથી દેતા એમ. અને અત્યારે આ લોકોએ પછી આ મામલા તરીકે પોલીસને મોકલી અને પોલીસ લોકો એની રીતે અહીંયા આવીને બેઠા છે હજી.
અમે અમારું ભજન.
અમે અમારી રીતે ભજન કરીએ, કોઈ ઝઘડો નથી, કોઈ કાંઈ કારણ નથી, છતાં અત્યારે આ લોકોએ પોલીસને મૂકી છે.